ભાલ પંથકમાં પૂરના પાણીમાં ફસાયેલા અઠ્ઠાવન લોકોનું રેસ્ક્યુ કર્યું. ભાવનગર જિલ્લામાં સતત બે દિવસ દરમિયાન પડેલા ભારે વરસાદના પગલે લગભગ મોટાભાગના ગામોમાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી. દરમિયાનમાં જિલ્લામાં ભાલ પંથકમાં ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ પર સવાઈનગર નવા માઢિયામાં આવેલ એડમિરલ સહિત મીઠાના અગરો તેમજ ભાલના દેવળિયા અને પાળિયાદ સહિતના ગામોમાં પાણી ઘૂસી જતા અંદાજે અઠ્ઠાવનથી વધુ લોકો ફસાયા હોવાની તંત્રને જાણ કરવામાં આવતા રેસ્ક્યુ ટીમને રવાના કરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આ વિસ્તારમાં ફસાયેલા અઠ્ઠાવન લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી પણ પહોંચી ગયા હતા અને લોકોની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
Raju.
હું બળદેવ બેલદાર, મામલતદાર, ભાવનગર ગ્રામ્ય. આજે સવારે આઠ વાગે મને એક મેસેજ મળ્યો કે અહીંયા ગ્રામીણ લોકો ફસાયેલા છે, ત્રણેક જણ ફસાયેલા છે. એ મેસેજ મળતા હું સાડા આઠ વાગે અહીંયા આવ્યો અને એ સ્થળ જોયા જોતાં અહીંયા મેં મારી બીએમસી ભાવનગરની ફાયર ટીમને બોલાવી અને એ ટીમ આવી અને રેસ્ક્યુની કામગીરી કરતી. એ દરમિયાન અહીં એડમાયર સોલ્ટના તરફથી જણાવ્યા મુજબ એમના પણ ત્રીસેક માણસો ફસાયેલા હોવાનું, એમના જે જેસીબી ઓપરેટરો એ ફસાયેલા હોવાનું મને જણાવ્યું. પછી અમારી ટીમે રેસ્ક્યુ કરતાં એ અંદર હોડી દ્વારા અંદર જઈ અને તેમનું રેસ્ક્યુ કર્યું છે. રેસ્ક્યુ કરતાં ત્યાંથી અઠ્ઠાવન જણોની યાદી મળી છે, જે અઠ્ઠાવન જણોને સહી સલામતપૂર્વક અમે બહાર લાવેલા છીએ અને અત્યારે એમને રેસ્ક્યુ કામગીરી પૂરી કરી છે.
આપનું નામ?
Nagdan Gadhvi, Sub Fire Officer, Bhavnagar Municipal Corporation. Bhavnagar Ahmedabad highway પર માટિયા નારીગામ વચ્ચે સોલ્ટની કંપની આવેલી છે, ત્યાં અઠ્ઠાવન અગરિયા ફસાયેલા હતા. તેમાં ટોટલ અઠ્ઠાવનનું અમે રેસ્ક્યુ કર્યું છે, જેમાં સાત બાળકો છે, ત્રણ મહિલા છે અને બીજા પુરુષો છે જે વીસથી ચાલીસ વર્ષ વચ્ચેના છે અને એક ગોવાળ જે ત્યાં ગાયો ચરાવવા લઈ ગયા હતા, ભેંસો ચરાવવા, એમને પણ અમે રેસ્ક્યુ કરેલું છે, સુરક્ષિત સ્થળે લાવ્યા છે.
કોઈ જાનહાની?
કોઈ જાનહાનિ નહીં. બધાનું રેસ્ક્યુ અમે અઠ્ઠાવન, ટોટલ અઠ્ઠાવનનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે લાવી દીધા છે.